જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને વરસાદ તો તમે જુઓ, ઓહો, ખતરનાક વરસાદ પડી ગયો દોસ્તો ને. બસ, હા, ચાલો. જો દોસ્તો, બધું મૂકી ગયું છે. જો દોસ્તો, આ ખૂબ જ ખૂબ જ વરસાદ પડી ગયો છે દોસ્તોને. ખૂબ વરસાદ છે દોસ્તો, મને તો બહુ બીક લાગે છે કે હું કાંઈ તણાઈ ન જાઉં બસ. અને જો વરસાદ તો તમે ખાલી જુઓ દોસ્તો. હાલમાં દોસ્તો હું કઈ છું એ બતાવું તમને. ચાલો, હું કઈ છું, કઈ જગ્યાએ ઊભો છું એ. ખૂબ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે દોસ્તોને.